વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ના પંચોતેર માં બિલ્ડર દ્વારા સી આર પાટીલ ના હસ્તે બસો એકાવન દીકરીઓને પંચોતેરસો રૂપિયાના ચેક અર્પણ કરાયા હતા સુરતના બિલ્ડર પિયુષ દેસાઈ તરફથી બસો એકાવન દીકરીઓને

એનું પખવાડિયામાં ઉજવણી કરીને કામ કર્યું છે સુરત શહેરની અંદર પણ બ્લડ કેમ્પ ઘણા કેટલાક કાર્યક્રમો વિશિષ્ટ પ્રકારે થયા આજે જે કાર્યક્રમ તે દિવસે વરસાદને કારણે કાર્યક્રમ મુલતવી રાખવો પડ્યો હતો આજે પણ બસો ને એકાવન દીકરીઓને એના ભણતર માટે સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે પણ અહીંયા અટકતું નથી આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો એમના ભાગીદારો એમનો તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે અને મને કહેતા આનંદ થાય છે આંકડો ખૂબ મોટો છે એટલે એક જ દિવસમાં તો નહીં થશે એનો સમય લાગશે થોડો થોડો ટાઈમે જેમ જેમ વ્યવસ્થા થશે પરંતુ એમનો સંકલ્પ છે એકવીસ હજાર દીકરીઓને દરેક ને સાડા સાત હજાર રૂપિયા નો ચેક આપવો કોઈ વેપારી મોદી સાહેબ ના જન્મ દિવસ ને નિમિત્ત બનાવીને આપવા માટેનો સંકલ્પ કરે છે એ જ બતાવે છે કે ભાઈ શ્રી પિયુષભાઈ પિયુષભાઈ દેસાઈ અને નીલકંઠ કન્સલ્ટન્સીના એમના જે પાર્ટનરો છે એમને ખૂબ અભિનંદન આપવા પડે કે એમણે આવી દીકરીઓને સિલેક્ટ કરી કે જેમને ખૂબ જરૂરિયાત છે આજે એમાંથી બસો ને એકાવન દીકરીઓને સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે આ પહેલો તબક્કો છે પણ તબક્કાવાર ધીમે ધીમે એ આમાં આગળ વધવા માંગે છે હું એમને આપ સૌના વતી અને સ્વ શહેર હતી પણ એમને અભિનંદન આપું છું અને એમને ધન્યવાદ બી આપું છું કે એમણે આ એક ખૂબ મોટું કામ પોતાના મરજીથી કોઈના પણ સલાહ વગર માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ દેશ માટે જે કરે છે તો અમારે પણ દેશ માટે કંઈક કરવું જોઈએ એવી ભાવના સાથે એમણે આજે કામ ઉપાડ્યું છે એટલા માટે ફરીથી પિયુષભાઈને એમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે દીકરીઓને આજે આ ચેક મળવાનો છે એમને પણ અભિનંદન આપું છું તમારે જેવી અનેક